ગુડ મોર્નિંગ, હું છું નિકિતાલિયા. સેકન્ડ બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને બતાવીશ મારું ગામ. મારું ગામ છે ગારિયાધાર. તો આજે હું તમને આખું ગામ બતાવીશ, તો બ્લોગને છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં. કન્ટિન્યુ.
પાછળ ગોબર. હેલો, તો અમારા અંકિતભાઈ આવી ગયા છે. આજે આપણે જવાનું છે આખા ગારિયાધારમાં, બરાબર? પહેલા આપણે જઈશું દાતાર ચાય, ત્યાં ચા પીશું, બતાવશું કે ભાઈ કઈ જગ્યા પર દાતાર ચા છે અને કેવી બનાવે છે. જોકે હું તો ચા લવર છું, એટલે ચા વગર મજા નહીં આવે. પહેલા આપણે ચા પીશું, પછી વન બાય વન બધું આપણે બતાવશું, બરાબર છે? ચાલો, let's go. ગારિયાધારમાં મોટામાં મોટું કબાડી ખાનું આવ્યું છે. હા છે, હા, બધી વસ્તુ મળે, ગાડીની સ્પેર પાર્ટ.
ચાલો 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 ચાલો. અત્યારે કોરોનાના લીધે 2 વાગ્યા પછી કર્ફ્યુ થઈ જાય છે ગારિયાધારમાં. પણ સારી વાત એ છે કે આજે એની લાસ્ટ તારીખ છે કે 15 તારીખ સુધી જ અહીંયા 2 વાગ્યા પછી લોકડાઉન હતું, બરાબર? એટલે આજે આપણે બધું જ ફરી શકશું, કોઈ વસ્તુ બંધ પણ નહીં હોય.
દિલાવરની ભાજી આવી ગઈ છે.
દિલાવરની પાઉંભાજી આવી ગઈ છે દાતાર ચાની પહેલા જ. તો આપણે પહેલા એને હું બતાવી દઉં.
ગારિયાધાર
એક્ઝેક્ટ મારી પાછળ તમે જોઈ રહ્યા છો એ છે દિલાવર પાઉંભાજી, ગારિયાધારની ફેમસ.
ગારિયાધાર આવ્યા, દિલાવરની પાવભાજી.
ये નહીં ખાયા તો કુછ નહીં ખાયા. હવે આપણે જઈશું દાતાર ચાએ.
Chasing leading us, and love is all we'll ever trust. Yeah.
તો દાતાર ચા સ્ટોલ આવી ગયો છે, એક્ઝેક્ટ ગારિયાધાર બસ સ્ટેન્ડની બાજુમાં જ છે દાતાર ચા. આ છે દાતાર ચા. તો આપણે આજે એને ટ્રાય કરશું પીવાની, મતલબ પીવાની જ છે, પીવાની ટ્રાય નથી કરવાની. તો ચાલો ચા ટેસ્ટ કરીએ. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ દાતાર ચાએ. આ ભાઈ છે દાતાર ચાના માલિક, બરાબર? હું ગયા વર્ષે પણ આવ્યો હતો લોકડાઉનમાં, ડેઈલી નાઇટમાં અહીંયા જ ચા પીવા આવતા હતા અમે. તમે બી જ્યારે પણ ગારિયાધારમાં આવો છો ત્યારે દાતાર ચા પરથી ચા પીધા વગર જવાનું ભૂલતા નહીં.
બસ સ્ટેન્ડ પાસે.
એક્ઝેક્ટ ગારિયાધાર બસ સ્ટેન્ડની બાજુમાં જ છે, બરાબર? લખેલું જ છે દાતાર ચા. ઓકે.
તો આપણે દાતાર ચાયા ચા પી લીધી છે.
પર ક્યાં જવાનું?
હવે જાશું આપણે. હવે ક્યાં જશું સાહેબ? વાલમરામ બાપાની જગ્યાએ જવું?
જઈએ એવું.
તમે જઈએ હવે મારે. આ છે વાલમરામ બાપાની જગ્યા. અત્યારે એન્ટ્રી નથી, પણ તમને બહારથી જ દર્શન કરાવી દઈશ. ક્યારે પણ ગારિયાધાર આવો, વાલમરામ બાપાના દર્શન કર્યા વગર જતા નહીં.
આ ઉપરનું ઉપરનું.
અને સુરતમાં જેમ બરોડા માર્કેટ છે એની જેમ જ આ સાઈડ તમને બધી શોપિંગની દુકાન દેખાશે, લેડીઝ સ્પેશિયલ.
વાવ વાવ દરવાજા.
ગારિયાધારની ફેમસ A1 soda.
A1
તો મિત્રો, તમે જ્યારે પણ ગારિયાધાર આવો છો ત્યારે A1 સોડામાં સોડા પીવાનું ભૂલતા નહીં, બરાબર?
લેને ભાઈ, ખોલ ને. હા, લેને.
મેં તો મારી માટે મગાવી લીધી છે. Nitu, કેમ છે સોડા?
એક નંબર.
આ
ગારિયાધારની ફેમસ સોડા છે.
હા, નશો ચડી જાય,
અમારા ગારિયાધારની સોડા છે.
પીઓ, ખૂબ પીઓ.
ચડી જેવી છે.
પીતે રહો.
એક બાર પીઓગે તો પીતે રહે. શરમાઈ ગયા.
તો હવે અમે જઈ રહ્યા છીએ ગારિયાધારની 7 કિલોમીટર દૂર, એટલે કે રૂપાવટી. તો આપણે અત્યારે આવ્યા છીએ આપણી વાડીએ.
બસ ને. બાહુબલી.
બહાર બહુ તડકો છે. હાલો, લઈ લીધી પાણી. એ મસ્ત સોડી લાગે છે, ટનાટન દેખા ગયા. આપણા મિત્ર સુદામા વાટ જોઈને ઊભા છે. ચાલો, આવા દો. આ ઢાળ નહીં ચડે કે હું? આવા દો, આવા દો, આવો જા. ડ્રાઈવર કાસો પડે છે.
ભીંડો.
તમારો ભીંડો. હા,
જો આ શક્કરિયા, ભીંડો.
કયા શક્કરિયા છે?
આ પાછળ છે ને શક્કરિયા.
આ શક્કરિયા, ભીંડો,
હા, આ ભીંડો છે.
આ ભીંડો છે.
અને આ છે ને ફુદીનો, ફુદીનો બધા વાપરે ને પાણીપુરી, પાણીપુરી.
આ પાણીપુરીનો પુદીનો. કોઈને જોતો હોય તો કહેજો, લેતો આવું 10-12 કિલો.
આ મકાઈ.
કઈ મકાઈ? હા, એ તો મકાઈ તો ખબર પડે ભાઈ, એટલા ભાઈ હાવ કઈ અભણ નથી.
તને તો ખબર પડશે, લાઈવમાં બતાવ્યું હોય. આ ચીકુડી છે, ચીકુડી. ચીકુડી જો.
તમારું મોઢું. પણ ચીકુડી બહુ મોટી છે, તમારી હાઈટ જેટલી જ છે. એ સાહેબ, એક વાત કહું, આપણે રોકાય જાય એક બે દી.
બોલ. હાલ.
હાલો, એટલે મજાક નથી કરતો, સિરિયસ કહું છું.
હા,
તમારું કામનો જે એડજસ્ટમેન્ટ કરવું એ કરી નાખો.
વિડીયો નહીં લે.
આના વિશે તમને નોલેજ હશે I think. એક કરંટ છે જે મતલબ પ્રાણીઓ પાકને નુકસાન ના કરે એના માટે આખી ખેતરની ફરતે આવું લગાડવામાં આવે છે. અહીંયા તાર હોય છે, એમાં અર્થિંગ હોય છે કરંટ, જેનાથી મતલબ પાકને નુકસાન કરતા જે પ્રાણી છે એ આપણી ખેતરની અંદર એન્ટ્રી ના કરે. કેટલા હતા?
ત્રણ હતા, બે કૂતરી મારી નાખ્યા.
ત્રણ હતા.
આ એક પકડીને મેં કીધું આને થોડુંક મોટું થઈ જાય ને પછી ઓલી લીંબુડા મેકી દઈએ.
સસલાનું બચ્ચું છે આ. આપણે મહેન્દ્રભાઈની વાડી પર 2 કે 3 હતા, એમાંથી 2 સસલાને તો કૂતરાએ મારી નાખ્યા છે, એક બચ્ચું છે. આને આપણે મોટું કરવાનું છે અને બીજી વાર આવશું ત્યારે આપણે પાછી આની મુલાકાત લેશું.
I hope કે હવે જીવતું હશે અને આપણે સાચવશું આને. કાકા છે મહેન્દ્રભાઈના પપ્પા, એ સાચવશે, બરાબર.
ઓલા પાણા ઝપડે એની માથ નાખો. આમ આવતા હોય તો આપણે જોઈએ ને ખૂણા.
હાલ હાલ આગળ.
આખું ભરી દઈશ વિશાલ આજ? હે? હા.
હા, અમારા ભાઈ કામ કરે છે અને ભાભી પણ કામ કરે છે. તગારા વેવે છે ધોઈના. તો ધોઈડા જ કહેવાય ને, કઈ વેપરો થોડો કહેવાય. રેતી નો કહેવાય, રેતી. રેતીના તગારા વેવે છે. રોટલા હાથન થઈ ગયા, ખાવાનું થઈ ગયું છે. રોટલા દેખાડે છે. રોટલા હાથન થઈ ગયા છે, ખાવાનું થઈ ગયું છે.
મમ્મી, જય માતાજી. તારે આવવાનું છે Nitu? આ તો બે હજાર ફટાફટ પહોંચીને ફોન કરી દે. નમસ્કાર મિત્રો, તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો? હવે તો બ્લોગને અહીંયા જ એન્ડ કરું છું. ઘણી બધી વસ્તુ એવી છે જે હું તમને બતાવી શક્યો નથી. નેક્સ્ટ ટાઈમ હું ટ્રાય કરીશ કે તમને પૂરેપૂરું ગારિયાધાર બધું જ બતાવું, બરાબર છે? પણ આજે થોડોક ટાઈમના અભાવે, કેમ કે મારે આજ સાંજે જ 8 વાગે સુરત માટે નીકળી જવાનું છે. તો આ બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર બતાવજો. હા, નવો ખેલાડી છું હજી વ્લોગમાં, બહુ બધી મિસ્ટેક હશે મને ખબર છે, પણ કઈ કઈ મિસ્ટેક છે અને કઈ મિસ્ટેક મારે સુધારવાની છે એ તમારે જણાવવાનું છે. તો મને કમેન્ટ બોક્સમાં ફટાફટ કોમેન્ટ કરીને બતાવો કે મારી કઈ કઈ મિસ્ટેક છે અને મારે શું સુધારવું જોઈએ. આ બ્લોગ કેવો લાગ્યો લાઈક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you so much.